નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નેશનલ હેલ્થ મિશન અંતર્ગત પડેલી એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી વિશે. એ પહેલાં જો તમારી મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને આવી ભરતીઓ વિશેની જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. ભરતી વિશેની મિત્રો વાત કરીએ તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા ખાતે અગિયાર માસના ધોરણે કરાર આધારિત ભરતી કરવા બાબતે નેશનલ હેલ્થ મિશન કેન્દ્રીય વિભાગના નાયબ નિયામક શ્રી આરોગ્ય અને તબીબી સેવાઓ અમદાવાદ ઝોન હસ્તકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલની અંદર ડેટા આસિસ્ટન્ટની એક જગ્યા માટે નીચે દર્શાવેલી વિગતોને આધારે અગિયાર માસના કરાર આધારિત ધોરણે ભરતી કરવાની થાય છે. અહીંયા મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એક ચાર બે હજાર પચીસથી સાત ચાર બે હજાર સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની જે લિંક છે, અહીંયા મિત્રો લિંક આપેલી છે, આરોગ્ય સાથી dot Gujarat government dot in ઉપરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તેના માટે પણ એક આપણે નાનકડો વિડીયો પોસ્ટ કરીશું, જેથી તમને ઓનલાઈન અરજી કરવાની સરળતા રહે. અહીંયા મિત્રો, હવે આ પોસ્ટની જગ્યાનું નામ અને તેની શૈક્ષણિક લાયકાત કેટલી છે, તેનું મહેનતાણું કેટલું છે તેની થોડી ઘણી આપણે વાત કરીએ. અહીંયા મિત્રો જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ છે એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી વાણિજ્ય એટલે કે કોમર્સની અંદર ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. બીકોમ અથવા એમકોમની સાથે એક વર્ષનો કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ, ગુજરાતી તથા અંગ્રેજી ટાઈપિંગ, ડેટા એન્ટ્રી, એકાઉન્ટિંગ સોફ્ટવેરનો અનુભવ ઉપરાંત ઓફિસ મેનેજમેન્ટ તથા ફાઇલ સિસ્ટમની જાણકારી, વાણિજ્ય અથવા અનુસ્નાતકને પ્રાધાન્યતા આપવામાં આવશે. ઓછામાં ઓછી એક વર્ષની કામગીરીનો અનુભવ હોવો જરૂરી છે. આટલી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે આ પોસ્ટ માટે અરજી કરી શકશો. એક જ જગ્યા છે મિત્રો અને માસિક મહેનતાણું છે એ વીસ હજાર રૂપિયા પર મહિને આપવામાં આવશે અને મહત્તમ તમારી ઉંમર ચાલીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. ઓનલાઈન અરજી ભરવા માટેની કેટલીક અહીંયા સૂચનાઓ છે, તેના વિશે પણ આપણે થોડી ઘણી જાણકારી મેળવી લઈએ. ઉમેદવારોએ મિત્રો ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે આરોગ્ય સાથી dot Gujarat government dot in ઉપર. એના દ્વારા જ મળેલી અરજી સ્વીકાર કરવામાં આવશે. કોઈ ઓફલાઈન અરજી છે મિત્રો એ તમારે કરવાની થતી નથી. સુવાચ્ય અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી છે મિત્રો એ સોફ્ટવેરની અંદર ફરજિયાત અપલોડ કરવાની થાય છે. એટલે કે મિત્રો, બને ત્યાં સુધી તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના રહેશે. અધૂરી વિગતવાળી જે અરજી છે મિત્રો તે અમાન્ય ગણવામાં આવશે અને એક કરતાં વધુ અરજીઓ છે એ પણ મિત્રો કરી શકશે નહીં. પાંચ વય મર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ છે એ જ વય મર્યાદાની છેલ્લી તારીખ ગણવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં મિત્રો જે તારીખ દર્શાવેલી છે એની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છે સાત ચાર બે હજાર પચીસ, એની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે.
ઉમેદવાર તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ સવારે બાર કલાકે પહેલાં અરજી કરી શકશે, ત્યારબાદ ઓનલાઈન અરજી છે કરી શકશે નહીં. નિમણૂકને લગતા તમામ નિર્ણયો છે મિત્રો એ તાલુકા હેલ્થ કમિટીને રહેશે. તો મિત્રો, એક આ નાનકડી જાહેરાત હતી. આસિસ્ટન્ટ Data_oparator, જે મિત્રો એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ તરીકે પણ ઓળખાય છે. તમે આરોગ્ય સાથી ડોટ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઉપરથી ઓનલાઈન અરજી કરી શકશો. નાનકડો વિડીયો પણ આપણે પોસ્ટ કરીશું કે કઈ રીતના ઓનલાઈન અરજી કરી શકાય છે. ગુજરાત સરકારની તેમજ કેન્દ્ર સરકારની ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.